સુલતાનપુરમાં સરદાર સન્માન યાત્રાનું ભવ્ય સ્વાગત. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના પાવન અવસરે ગોપાલભાઈ વસ્તપરા ચમારડી દ્વારા બારડોલી કર્મભૂમિથી ધર્મભૂમિ સોમનાથ સુધીની કુલ અઢારસો કિલોમીટરની ભવ્ય અને ઐતિહાસિક સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશના એકતા પુરુષ સરદાર પટેલના આદર્શો, તેમની કાર્યશક્તિ અને કર્મથી ધર્મ સુધીના સંકલ્પને જનજન સુધી પહોંચાડવાનો છે. આ યાત્રા તારીખ અગિયાર સપ્ટેમ્બરે બારડોલીની ઐતિહાસિક ધરતી પરથી પ્રારંભ થઈ હતી. સતત વિવિધ જિલ્લાઓ અને તાલુકાઓમાં ભવ્ય સ્વાગતો મેળવનાર આ યાત્રા તારીખ અઢારના રોજ ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે પહોંચી હતી. સુલતાનપુર ગામે પહોંચતા જ ગામલોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. યાત્રાના આગમનને અવસર રૂપે લઈ ગામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, સભ્યો તેમજ ગામના આગેવાનોની આગેવાની હેઠળ સમગ્ર ગામજનોએ ઐતિહાસિક સ્વાગત કર્યું હતું. આ યાત્રા અઢારસો કિલોમીટર, અઢાર જિલ્લા, બાસઠ તાલુકા, ત્રણસો પંચાવન ગામોમાં ફરશે. યાત્રા આગમન પ્રસંગે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ગામજનો દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારબાદ ગોપાલભાઈ ચમારડી દ્વારા પટેલ સમાજ ખાતે સરદાર પટેલની પ્રતિમાને હારતોરા કરવામાં આવ્યા હતા. આ અવસરને યાદગાર બનાવવા ગામની કન્યા શાળાની બાળાઓ, કુમાર શાળાના વિદ્યાર્થીઓ, આરોગ્ય વિભાગના કર્મચારીઓ, સહકારી મંડળી પ્રમુખ, કર્મચારીઓ તથા અનેક સંસ્થાઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. યુવાનો સાથે સાથે ગામની માતાઓ, બહેનો અને વડીલો પણ ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે પચાસ વાહનોના વિશાળ કાફલા સાથે આવી પહોંચેલી આ સરદાર સન્માન યાત્રાએ સુલતાનપુર ગામના ચારે તરફ ઉત્સવનો માહોલ સર્જ્યો હતો. આજુબાજુના ગામોના લોકો પણ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાયા હતા. ગામની શાળાઓના વિદ્યાર્થીઓએ હાથમાં તિરંગા અને બેનરો સાથે યાત્રાનું સ્વાગત કર્યું હતું, જેનાથી સમગ્ર વાતાવરણ દેશભક્તિના રંગોમાં રંગાઈ ગયું હતું. આ પ્રસંગે ખોડલધામ સમિતિ, વિદ્યાર્થી સમિતિ, સરદાર પટેલ ગ્રુપ તેમજ મહિલા મંડળની બહેનો દ્વારા ગોપાલભાઈ ચમારડીનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ગોપાલભાઈએ જણાવ્યું હતું કે આ યાત્રા માત્ર સ્વાગત અને સન્માન પૂરતી નથી, પરંતુ સરદાર પટેલના જીવનમૂલ્યોને પેઢીથી પેઢી સુધી પહોંચાડવાનો પવિત્ર પ્રયત્ન છે. સુલતાનપુરમાં યોજાયેલ આ ભવ્ય કાર્યક્રમને કારણે સરદાર સન્માન યાત્રાએ એક અનોખું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. ગામલોકોએ સંગઠન, સહકાર અને એકતાનું પ્રતીક રૂપે સરદાર પટેલના દર્શનને જીવંત કર્યા હતા. આજના દિવસને સુલતાનપુર ગામલોકોએ ગૌરવના પળો તરીકે અનુભવ્યો હતો. લોકભાવના, ભક્તિભાવ અને દેશપ્રેમના ઉત્સાહ સાથે સરદાર સન્માન યાત્રાને અપાયેલ ભવ્ય સ્વાગત લાંબા સમય સુધી યાદગાર બની રહેશે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
સરદાર. આજે તારીખ અઢાર નવ બે હજાર પચીસના રોજ સરદાર સન્માન યાત્રા બારડોલીથી જે સોમનાથ જતી હતી તે આજે સુલતાનપુરમાં પધારેલ અને સુલતાનપુર ગામ સમસ્ત તેમજ ખોડલધામ સમિતિ સુલતાનપુર દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવેલ અને સુલતાનપુર પટેલ સમાજે સરદાર સાહેબને હારતોરા કરી તેમજ ગોપાલભાઈ વસ્ત્રાપુરાનું સન્માન કરી અને સૌ ગામ લોકોએ સાથ આપી આપણા સૌના સરદારને સન્માન કરી અને અહીંથી પ્રસ્થાન કરાવેલ. જય સરદાર.
આજે દેશના લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની સન્માન યાત્રા માનની ગોપાલભાઈ વસ્ત્રપરા વસ્ત્રપરા દ્વારા બારડોલીથી તારીખ બાર સપ્ટેમ્બરના રોજ શરૂ કરવામાં આવેલ. તે યાત્રા આજે સુલતાનપુર મુકામે તારીખ અઢારના બપોરે ચાર વાગે પહોંચેલ. સરદાર સાહેબના સન્માનમાં દેશ માટે જે પણ જેટલું સન્માન કરી તે ઓછું છે. સરદાર સાહેબ દ્વારા પાંચસો ને બાસઠ રજવાડા એક કરી અને દેશને અખંડ ભારત બનાવેલ. ગોપાલભાઈ વસ્ત્ર વસ્ત્રપરા દ્વારા તેમના સન્માનમાં બારડોલીથી યાત્રા શરૂ કરી અઢાર જિલ્લાઓ, બાસઠ તાલુકા અને પાંચસો ને તેત્રીસ ગામડાઓમાં આ યાત્રા ફરી અને બાવીસ તારીખના રોજ સોમનાથ દાદાના સાનિધ્યમાં, સોમનાથ મહાદેવ દાદાના સાનિધ્યમાં યાત્રા પૂર્ણ કરવામાં આવશે. તારીખ અઢારના રોજ સરદાર સન્માન યાત્રા સુલતાનપુર ગામમાં પધારેલ. તે યાત્રામાં સુલતાનપુર ગામના તમામ જ્ઞાતિના લોકો દ્વારા યાત્રાને ખૂબ જ સન્માનિત સન્માન માટે આવકાર આપવામાં આવેલ. કન્યા શાળાના દીકરીઓ દ્વારા પણ ફૂલહાર અને વધાવી અને યાત્રાનું સન્માન કરવામાં આવેલ. ત્યાર પછી તાલુકા શાળાના છોકરાઓ દ્વારા પણ યાત્રાનું સન્માન કરવામાં આવેલ. સરકારી હોસ્પિટલ સ્ટાફ દ્વારા અને ગામના તમામ નાના બાળકો, વડીલો, યુવાનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં પટેલ સમાજ ખાતે હાજર રહી અને સરદાર વલ્લભભાઈ પટેલને સરદાર લેવા પટેલ સમાજ ખાતે હાર તોરા કરી અને સન્માન કરવામાં આવેલ.